અમારા મિત્રો રોકેટ Gujju vlogમાં ફરી એક નવો વીડિયો સાથે હું ખ્યાલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે પ્રથમ સોમવાર અને હું મિત્રો આવી ગયો છું ભાવનગરની અંદર. ભાવનગરની અંદર જ્યારે 900 વર્ષ પહેલાં એક જૂની એક શિવલિંગ જે સ્થાપના છે એમના આજે એમને દર્શન કરવાનું છે. તો વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે તળાવથી તો 1 કિલોમીટરના અંતર ઉપર આવેલું આ મંદિર છે. અહીં આ જે વિસ્તાર છે એમને વડવા ચોરા તરીકે ઓળખાય છે અને સુપરથી અને પ્રાચીન આ એક શિવ મંદિર છે, આશરે 900 વર્ષ કરતાં પણ જૂનું. આજે મિત્રો આપણે એમાં દર્શન કરવાના છે અને મિત્રો આજે પ્રથમ સોમવાર છે એટલે ઘણા બધા ભક્તોની ભીડ પણ જામી છે. તો આપણે એમાં દર્શન કરીશું, ઇતિહાસ વિશે પણ મિત્રો વાતચીત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે મંદિરના એકદમ કહેવાય ને કે નાનકડું એવું મંદિર છે પણ સૌથી પુરાતન મંદિર આને માનવામાં આવે છે, 900 વર્ષ કરતાં પણ જૂનું. કુલ જે 9 જ્યોતિર્લિંગ છે એમાંથી પ્રથમ જ્યોતિર્લિંગની સ્થાપના અહીં કરવામાં આવી હતી. તો મિત્રો આજે આપણે એમના દર્શન કરવાના છે અને ધન્યતા અનુભવી છે. તો મંદિરની અંદર આપણે હાલ એન્ટર થઈ રહ્યા છીએ અને ઘણી બધી શ્રાવણ માસ છે તો ઘણા બધા જે ભક્તો છે અત્યારે અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. આપણે જ્યોતિર્લિંગના હાલ દર્શન કર્યા નથી તો આપણે ટૂંક સમયમાં જ એમના દર્શન કરીશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો અને ખાસ મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા છે અને ખૂબ જ ધન્યતા અનુભવી છે અને આપણી સાથે અત્યારે હાલ રમેશભાઈ જોડાઈ ગયા છે. તો આપણે એમને શિવલિંગની થોડી ઘણી માહિતી લેવાની છે. તો સૌપ્રથમ આપણે શિવલિંગની થોડીક માહિતી આપો અને પ્રથમ તો એ જણાવવા માંગુ છું કે આ પ્રથમ શિવલિંગ છે તો એ કેટલા વર્ષ જૂનું આ શિવલિંગ છે, એની સ્થાપના છે એ છે.
ભાવનગર વસ્યાને 300 વર્ષ ઉપર થયું. તે પૂર્વે ભાવનગર વસ્યા પૂર્વે વડવા ગામ હતું. વડવા ગામનો આ ચોરો અને વડવા ચોરામાં મધ્ય બિરાજમાન શ્રી કામનાથ મહાદેવ 900 વર્ષ કરતાં પણ વધારે શિવલિંગ પુરાણું હોવાનું મને અનુમાન છે.
સૌથી પ્રથમ અને કામનાથ મહાદેવની જે એનું નામ પડ્યું તો એમના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપો.
કામનાથ મહાદેવ નામ પહેલેથી જ છે. સર્વે ભક્તોની મનોકામના પૂરી કરે છે એટલે કામનાથ મહાદેવ તરીકે ઓળખાય છે આપણે. અને ભાવનગરના નવનાથ ને નવનાથના પ્રથમ નાથ એટલે શ્રી કામનાથ મહાદેવ.
ભાવનગરની સૌપ્રથમ શિવલિંગ મંદિરને માનવામાં આવે છે, બરોબર ને?
હા, ભાવનગર
અને આ જે સ્થાપના કોને કરી એની કઈ માહિતી?
ના, એ અનુમાન નથી. હા, કારણ કે 900 વર્ષ કરતાં વધારે પુરાણું હોવાનું શિવલિંગ રજવાડા પહેલાંનું રજવાડા આવ્યો હતા.
વધારે થઈ ગયું રજવાડા પહેલાનું, મતલબ
ભાવસિંહજી મહારાજે સ્થાપના કરી હતી, 900 વર્ષ જૂનું હોવાનું અમારા વડીલો એવું અનુમાન છે.
900. અને ખાસ કરી શ્રાવણ મહિનામાં ભક્તજનોની કેવી ક્યાંય ભીડ લાગે છે?
શ્રાવણ મહિનામાં ભક્તજનોની ખૂબ જ ભીડ હોય છે અને અહીંયા વડવા ગામ વિસ્તારના સર્વે ભાઈઓ બહેનો દરેક ભક્તો દરેક તહેવારો અહીંયા ધામધૂમપૂર્વક ઉજવે છે.
અને ખાસ કરી હનુમાનજીની જે મૂર્તિ છે એમની પાછળનું કંઈક રહસ્ય છે, કંઈક કારણ છે કે
હનુમાનજીની મૂર્તિ જે આપણે અત્યારે જે ફ્લોર લેવલે બેઠા છીએ એ લેવલની મૂર્તિ હતી, પણ એક વડીલના કહેવા પ્રમાણે એ મૂર્તિ ધીમે ધીમે નીચે ઉતરતી ગઈ, લગભગ 3 ફૂટ સુધી અંદર નીચે ઉતરી ગઈ છે અને એની મેળે આપમેળે.
આપમેળે ધીમે ધીમે નીચે ઉતરી જાય છે. અને બીજા અહીંયા કઈ કયા દર્શન આપણે કરવા મળે છે?
બીજા દર્શન આજથી 30 વર્ષમાં 15 ભૂદેવો જ્યારે મંદિરમાં લઘુરુદ્ર કરી રહ્યા હતા રાત્રે, જ્યારે મોબાઈલનો યુગ નહોતો, એ વખતે આ ચાલુ લઘુરુદ્ર આ શિવલિંગ ઉપરથી એટલે દર સુધી એક વીજળી ઉત્પન્ન થઈ હતી, જે ફૂલ તેજમય હતી અને બ્રાહ્મણો અવાચક થઈ ગયા હતા. અને આથી 8-10 વર્ષ પૂર્વે અહીંયા બે છોકરાઓ રાત્રે જ્યારે મંદિરમાં આવ્યા ત્યારે એને એવો અહેસાસ અનુભવ થયો હતો, મંદિરના પડદા દીધેલા હતા, એની અંદર એ લોકો એન્ટર થયા ત્યારે એને એવો અહેસાસ થયો કે અહીંયા કોઈ લઘુરુદ્ર કરી રહ્યા છે અને છોકરાઓ બીકના માર્યા બહાર નીકળીને ઘરે વયા ગયા.
અને મિત્રો, સરસ મજાની માહિતી આપણે આગળના આપણે દર્શન કરવાના છે. અહીં શ્રી રામ ભગવાન અહીં બિરાજમાન છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. શિવલિંગના સૌપ્રથમ દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી છે. તમે મિત્રો જો ખાસ કરી ભાવનગરમાં રહો છો તો ચોક્કસથી આ મહાદેવના દર્શન કરજો. અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો અહીં જળાભિષેક કરવાથી આપની તમામ મનોકામના અહીં પૂર્ણ થઈ છે. તો મિત્રો, સરસ મજાનું આપણે મહાદેવના મંદિરે આવી ગયા છે અને અહીં જોવો છો તો ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન, સીતાજી, લક્ષ્મણજી અહીં બિરાજમાન છે. અને સાથે સાથે મિત્રો જે અહીં વડવા ચોરા છે, તો અહીં સરસ મજાની મિત્રો નવરાત્રી પણ ઉજવાય છે. અને આપણી સાથે તમારું નામ જણાવો.
મારું નામ રાજુભાઈ, કામનાથ મહાદેવ મંદિર પૂજારી.
રાજુભાઈ જોડાઈ ગયા. હા હા. તો અહીં જે નવરાત્રી જે ઉજવાય છે તેમની વિશે થોડીક માહિતી આપી દો. અને સરસ મજાની મિત્રો પાછળ જુઓ છો તો માતાજીની ગરબી પણ અહીં બિરાજમાન છે. નવ દુર્ગા શક્તિ ચામુંડા અને બહુચર માતાજી પણ અહીં બિરાજમાન છે. તો એમની વિશે રાજુભાઈ થોડી ઘણી માહિતી આપે છે, તો દર્શક મિત્રોને જણાવો.
આ માતાજીની ગરબી છે ને એ આટલા લેવલે હતી, પણ બહુ વજન હોવાથી પછી સમયગાળા દરમિયાન થોડી ઓછી કરી નાખી.
હા હા
આ છે ને આ બધું કાચની અંદર પેઇન્ટિંગ પાછળથી કરેલું છે.
હા હા
અને આ જે પેઇન્ટિંગ છે ને એ એક મોમેડિયન ભાઈ જે શાક માર્કેટ પાસે માળીના ટેકરા પાસે રહેતા એમણે કરેલું છે.
હા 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 હા
અંદાજિત લગભગ 250-300 વર્ષ જેવું આ માતાજીને થયું હશે.
હમ હમ.
વાત મુદ્દાની છે કે પહેલાં જે સમયની અંદર ભવાઈઓ રમતી ત્યારે લગભગ 50-60 જણાનું ગ્રુપ હતું. ત્યારે સમય જતાં ધીમે ધીમે બધું વિસરાતું જાય છે. અત્યારના યુગમાં કોઈને યંગ લોકોને આ ટ્રેન્ડમાં નથી, એટલે અત્યારે ગરબા અમે જૂના પુરાણા વર્ષોથી હજી જે જૂની ઢબના હતા એ જ અમે ગાઈએ છીએ.
જે જૂની જે પરંપરા છે હજી પણ તમે જાળવી રાખો છો, બરોબર?
હા, પરંપરા છે. આ માતાજીને અમે ચોકમાં પધરાવીએ છીએ, પણ આ જે ગોખ છે આ માતાજીનો ગોખ કહેવાય.
હા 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 હા
જ્યારે આ માતાજી ચોકમાં પધરાવીએ ને ત્યારે આ માતાજીનું ગરબીનું લેવલ આ ગોખની સામે આવે.
હા હા
આ બધી જગ્યાએ ગોખ નથી હોતા. ભાવનગરની અંદર એક આબડે છે, એક બહુચરાજી બાટન લાઇબ્રેરી છે, એક ભંડારિયા ગામની અંદર છે.
હા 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 હા. ભંડારિયા ગામની અંદર.
આ બે ત્રણ જગ્યાએ જ આ ગોખ છે.
બધે બહુ જરૂરી નથી, પણ પરંપરા મુજબ છે. માતાજીની આ ગોખની અંદર છે ને કોઈ ફોટા નથી, ફક્ત યંત્ર જ છે.
હા હા હા, એમ જૂનું હોય, કેટલા વર્ષ જૂનું છે?
એટલે જૂનવાણી આ લગભગ 250-300 વર્ષથી આ માતાજીની છબી જ્યારે ગરબી આપણે બનાવી તે પછી અહીંના લોકોએ જે ભવાઈને આન તેને બધું કરતા ત્યાર વખતના આ ગોખ છે.
અને જે આ આપણે જે મૂર્તિ જોઈ રહ્યા છે તો એમનું નવનિર્માણ કરવામાં આવ્યું કે આજે પુરાના જ છે?
આ પુરાતત્વ છે.
હા હા,
આને લગભગ આ રામચંદ્ર ભગવાનની મૂર્તિને લગભગ 100 વર્ષ ઉપર થઈ ગયા છે.
100 વર્ષ ઉપર.
હા, પછી લગભગ આજથી 30-35 વર્ષ પહેલાં અહીંના સત્સંગ મંડળ લોકોએ આ હિંડોળાનું અત્યારે ચાલુ કર્યું છે.
જન્માષ્ટમી ઉજવવા માટે.
નહીં, આ અત્યારે લાલજી ભગવાનના હિંડોળા છે, એક મહિનો ચાલે.
હા,
શ્રાવણ વદ બીજથી શ્રાવણ નહીં, અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ડેઈલી અલગ અલગ જાતના હિંડોળા શણગારવામાં આવે છે.
કરવામાં આવે
અને સાંજના સમયે 4થી 7, 7:30 સુધી બહેનો લગભગ સતત અહીંયા 100-125 બહેનો ડેલી હોય છે અને ભગવાનનું ભજન ને સત્સંગ બત્સંગ કરે છે.
સત્સંગ આજે.
એ પ્રમાણેનો આ લગભગ આ મંદિર રાજાશાહી પહેલાંથી આ મંદિર કહેવાય છે. પછી રજવાડું સ્થપાણું ભાવનગર સૌથી પહેલાં પહેલું દેરાસર ભાવનગરની અંદર જો કોઈ હોય ને તો અહીંયા જૈનનું દેરાસર છે, જે પહેલાં આ જગ્યાએ હતું, જે પોલીસ ચોકી છે ને એ જગ્યામાં હતું. પછી ત્યાંથી શિફ્ટ થઈને આ ગયું. સ્વામિનારાયણ મંદિર ભાવનગરનું કોઈ સર્વપ્રથમ હોય ને તો ભાવનગરનું સર્વપ્રથમ સ્વામિનારાયણ મંદિર આ મંદિરની સામેનું છે.
હમ હમ
રૂવાપરી માતા, જે મોટા રૂવાપરી માતા છે ને એ અહીંયા નાના રૂવાપરી માતા છે, જેમણે માતાજી અહીંયા પોરો ખાધો હતો અને મોટા રૂવાપરી દરિયા પાસે તે સમાઈ ગયા છે.
હમ હમ
આ રીતે ભાવનગરનો ઇતિહાસ છે. પાદરદેવથી અત્યારે કુંભારવાડા સ્મશાન છે.
હમ હમ.
પહેલાં અહીંયા વડવા પાદરદેવતીની અંદર ચબૂતરા પાસે માતાજી છે, ત્યાં સ્મશાન હતું, જે તલાવડી કહેવાય. તે તલાવડીમાં લોકો સ્મશાને આવી આ વડવા આવ્યા હોય પછી તલાવડીએ નાવા જતા, ત્યાં તલાવડી હતી એટલે નામ એમનું તલાવડી પડ્યું. એ
અને આજે ભાવનગર નહોતું તે સમય પહેલા આજે વડવા ગામ હતું કે પછી ભાવનગર જ કહેવાતું?
નહીં, વડવા ગામ હતું.
હા હા,
આ જાડે એકચ્યુઅલી જૂનામાં છે ને જાડેજાનો ચોરો કહેવાય, જાડેજાનો ચોરો કહેવાય.
જાડેજાનો ચોક
આ 1947ની અંદર આ મંદિરનું સ્ટ્રક્ચર જે અહીંના નવનિર્માણ કર્યું, જે પહેલાં જૂનવાણી છાપરાવાળું હતું, પછી આ બધું શિખરબંધ ને આ બધું પથ્થરનું જે બનાવ્યું તે અહીંના વેપારી લોકોએ એકત્ર થઈ અને આ મંદિરનું બનાવેલું છે.
નવનિર્માણ.
આ મંદિર ઉપર અમારી 13મી પેઢી છે. હા, અમારી અટક છે અગરજી છે, એટલે અગરજી મહારાજ અમારી 13મી પેઢીએ થઈ ગયેલા. એમના વંશ વારસામાં 13મી પેઢીથી અત્યારે હાલની અંદર અમે 13મી પેઢી આ મંદિર અમે સંભાળી રહ્યા છીએ.
તો મિત્રો, રાજુભાઈ સરસ મજાની માહિતી આપી. આપણે આગળ હનુમાનજીના પણ દર્શન કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં ખાસ કરી જોડાયેલા રહેજો. મંદિર ખૂબ નાનું છે પણ એમનું પરિશ્રમ, તમે અહીંયા આવો છો તમને મનના પરિપૂર્ણ શાંતિ મળે એવી અનુભૂતિ થશે. અને જો અહીં પણ એક સરસ મજાની શિવલિંગ છે, અહીં પણ બધા જળાભિષેક કરતા હોય છે શ્રાવણ મહિનાની અંદર.
આ જગ્યા જે પીપળો અત્યારે રાખેલો છે એ પીપળાનું ઝાડ હતું. ઝાડ એટલે કે આજુબાજુના વિસ્તારની અંદર જે સામે બધી દુકાનો છે એની અંદર બધું ફેલાયેલું ઝાડ હતું. પછી જ્યારે 47ની અંદર જ્યારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો ત્યારે એ મંદિરને આ ઝાડ કાઢી નાખવામાં આવ્યું છે. હાલ અત્યારે જગ્યા ન હોવાથી અત્યારે આ રીતે કુંડાની અંદર અમે પૂજા લોકો કરે છે.
પૂજા કરવામાં આવે
અને આ સ્થાપિત મહાદેવ છે, અંદર જે સ્વયંભૂ મહાદેવ છે.
સ્વયંભૂ મહાદેવ. અને જ્યાં હનુમાનજીની જે આપણે મૂર્તિના દર્શન કરવાના છે, તો જે હનુમાનજીની મૂર્તિ છે તે સ્વયંભૂ મિત્રો પ્રગટ છે અને ધીમે ધીમે એમ કહેવાય કે જમીનની નીચે હાલ જતી હોય છે. તો આપણે એમના હાલ અત્યારે દર્શન કરી રહ્યા
જે આથી અત્યારે હયાતની અંદર 90-95 વર્ષના જે કાકા છે એમને અમને જણાવેલું કે આ મૂર્તિ પહેલાં ફ્લોર લેવલે હતી, ધીમી ધારે ધીમે ધીમે સ્વયં એની મેળાઈ નીચે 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 ઉતરતી જાય છે. લગભગ 2.5થી 3 ફૂટ જેટલી આ મૂર્તિ નીચે ઉતરી ગઈ છે. એમનું કહેવાનું હજી એવું છે કે હજી કદાચ આ મૂર્તિ નીચે બી ઉતરે એવી શક્યતા છે.
છે. સરસ મજાના મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી છે. તમે પણ જો ચોક્કસથી ભાવનગરમાં રહો છો અથવા બહાર રહો છો તો મિત્રો, સરસ મજાનું પુરાતન અને સરસ મજાનું શિવલિંગ છે. તમે પણ ચોક્કસથી ફેમિલી સાથે દર્શન કરજો અને મહાદેવના શ્રાવણ મહિનો ચાલે છે તો દર્શન કરી ધન્યતા અનુભવવા માટે ચોક્કસથી આવજો. મિત્રો, ખાસ કરી જો તમે તળાવમાં આવો છો ત્યાંથી 1 કિલોમીટર અંતર ઉપર જ આ એક પુરાણી અને સરસ મજાનું મંદિર આવેલું છે. અને મારી સાથે કેમેરામાં મદદ કરી રહ્યા હતા ભાવેશભાઈ ગોહિલ, એમની પણ સરસ મજાની ચેનલ છે. ડિસ્ક્રિપ્શનની અંદર એમની લિંક છે, જઈને વિઝિટ કરજો. એમાં પણ આ વિડીયો તમને જોવા મળશે. તો ફરી જ મળશું એક મહાદેવના ઇતિહાસવાળા વિડીયો સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું.